પડે. વારંવાર ખોલીને જોઈએ જામ્યું છે કે નહીં, જામ્યું છે કે નહીં, તો જામે નહીં. એમ ભક્તિને પણ જવા જમાવવા માટે સત્સંગને સેવાનું મેળવણ નાખવું પડે. જ્યાં જ્યાં, કારણ કે જ્ઞાન અને ભક્તિ બેને મિક્સ કરવું પડે. એકલું જ્ઞાન છે, ભક્તિ વગરનું જ્ઞાન લુખું છે, એનું કોઈ પરિણામ નહીં આવે. એ વા એ વિદવતા છે એકલું જ્ઞાન. પછી એકલી ભક્તિ એ સમજણ વગરની ભક્તિ એ નકામી. ભક્તિ કરો પણ સમજણ વગરની શું કરવાની? આ બેને ભેગું કરવું પડે. તો ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે લખ્યું, આખો એક આખો જ્ઞાન વિજ્ઞાન યોગ છે, સાતમો અધ્યાય છે બનતા સુધી. તો એમાં ભગવાન કૃષ્ણ પણ કહે છે કે જ્ઞાન ને ભક્તિ ભેગી કરો એટલે વિજ્ઞાન. જ્ઞાન હોય ભક્તિ બેને ભેગી કરો એટલે વિજ્ઞાન થાય. વિજ્ઞાન એટલે શું? અનુભવ થાય. એકલા જ્ઞાનથી ને એકલી ભક્તિથી અનુભવ નહીં આવે. આ બેને ભેગું કરવું પડે. આપણા ગોવિંદરામ મહારાજે સાત વાર લખ્યા છે ને, એમાં લખ્યું છે, શુક્રવારની શિક્ષા સારી, જે જે કહે તે લેવું ઉરધારી, જ્ઞાન ભક્તિ વિજ્ઞાન વિચારી. જ્ઞાન ને ભક્તિ બેને ભેગી કરવી પડે. અમારે આ જશુભાઈ છે ને, એ બહુ નિષ્ઠાવાન પુરુષ છે. એને એમ થયું કે આપણા ગુરુની તિથિ આપણે ઉજવીએ, આ એનો ભાવ છે ને. અને ગુરુ કર્યા હોય, ગુરુ કર્યાને ગરજ નહીં, ગરજ વગર જ્ઞાન નહીં થાય. ગુરુ કરવા ગુરુ ગુરુના ઘેર ના આપણે આપણા ઘેર, તો જે અનુભવ થવો જોઈએ થાય.
નહીં.
એટલે ગુરુની ગરજ રાખવી પડે, અને ગરજ રાખો તો ગુરુની કૃપા થાય. આ તો ઘણી જગ્યાએ જઈએ ને કે બાળકને લઈને આવે, બાપુ આના માથે હાથ મૂકજો, એટલે હવે એના ઘેર ગયા એટલે મૂકવો તો પડે.
ક્યાં જવું પછી?
હવે લઈને આવે, આના માથે હાથ મૂકો એટલે મૂકવો ના પડે. એના ઘેર ગયા છે, એની ચા પીવી છે, એનું જમવાનું છે.
એ કરવો પડે.
પણ એમ આશીર્વાદ મળે નહીં. આશીર્વાદ એ તો અંતરમાંથી આવી જાય અને એ આશીર્વાદ ફળીભૂત થાય. સંતોને બે જાતના દીકરા છે, એક બુંદ પુત્ર છે અને એક નાદ પુત્ર છે. હવે બુંદ પુત્ર છે એ સંપત્તિનો માલિક. કોઈ અકડું મા બાપ હોય ને તો છેલ્લી ઘડી સુધી ચાવી ના હાલે.
છેલ્લી ઘડી સુધી ચાવી ના આવે, પણ એનો દેહ છૂટે એટલે એ સંપત્તિનો માલિક કોણ બને? હા, સીધી લીટીના વારસદાર તરીકે એનો પરિવાર જ બને, આપણે ના બને. એમાં એના વારસદાર થવા માટે કોઈ કરવું પડે. હવે જે જ્ઞાનનો વારસો છે એના માટે તો વારસદાર થવું પડે.
આવતા રહી આગળ આવતા રહો.
ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં સાંખ્ય યોગોમાં અર્જુન શરણાગત થયો.
અહીંયા અહીંયા આવો.
તમે વાંચજો, અર્જુન તરત કહે છે હું તમારો શિષ્ય છું.
આવો રામ.
જ્યારે શિષ્ય થયો ત્યારે ભગવાન કૃષ્ણે જ્ઞાનની વાત ચાલુ કરી છે. એમ જ્ઞાનનો વારસો આપણા બાપા હોય એટલે આપણામાં ના આવી જાય, વારસદાર થવું પડે, જ્ઞાનના વારસદાર થવું. અને જ્ઞાનનો વારસો સેવા સિવાય મળે નહીં. ખરું મારે? હા, જ્ઞાનનો વારસો છે ને સંતોનો આશીર્વાદ સેવા વગર મળે નહીં.
સેવા તો કરવી પડે.
હા, જ્ઞાનના અધિકારી થવું પડે. જ્ઞાનના અધિકારી ના થઈએ ત્યાં સુધી જ્ઞાનનો વારસો મળે.
નહીં.
એટલે જ્ઞાનના વારસદાર થવું થોડું અઘરું છે, કારણ કે એમાં દેહભાવ લાગુ થાય. આ મારા બાપા છે, ગુરુ ભાવ આવે. આપણા ઉપનિષદમાં શ્વેતકેતુ અને ઉદ્દાલકનો દાખલો છે. હું ઘણી વખત બોલ્યો છું, અહીં પણ બોલ્યો છું કે શ્વેતકેતુ નામે ઉદ્દાલક મુનિ મહાન બ્રહ્મ બ્રહ્મવેતા પુરુષ હતા. એમને શ્વેતકેતુ નામનો એક દીકરો. તો ઉદ્દાલક મુનિને થયું કે મારું જ્ઞાન મારા દીકરામાં ઉતરે તો સારું હોય ને. દરેક મા બાપને પોતાનો પરિવાર પોતાથી વિશેષ થાય એવો ભાવ હોય જ, પણ એમ થાય નહીં. ઉદ્દાલક મુનિએ વિચાર કર્યો કે આ મારું જ્ઞાન આ દીકરામાં ઉતારવું હોય તો શું કરવું પડે? તો કે બીજા કોઈ ગુરુ પાસે એને ભણવા મોકલવો. હાઈસ્કૂલમાં શિક્ષક હોય પણ એના છોકરાને બીજી જગ્યાએ ટ્યુશન મોકલે, મોકલે ને. દીકરો ડોક્ટર હોય પણ એના મા બાપને આ મારો છોકરો ડોક્ટર છે એવું લાગે એટલે એને બીજા ડોક્ટર પાસે મોકલવો. તો ઉદ્દાલક મુનિએ દીકરાને ભણવા મોકલ્યો, શાસ્ત્રનો અભ્યાસ કરવા.
શ્વેતકેતુ ભણવા ગયો, બધું ભણી રહ્યો. ટૂંકમાં વાત કરું, બધું ભણીને આવ્યો. આવ્યો ને પિતાજી બેઠા હતા પલંગ ઉપર, બાજુમાં જગ્યા ખાલી હતી. તો શ્વેતકેતુ આવીને સીધો બાજુમાં બેસી ગયો. પિતાજીને થયું કે દીકરાને ભણવા મોકલ્યો, ભણીને આવ્યો લાગે છે પણ ગણ્યા વગર આવ્યો છે. તો એમણે પૂછ્યું ઉદ્દાલક મુનિએ કે બેટા આવી ગયા તમે? કે હા બાપા આવી ગયો. બધું ભણીને આવ્યા? કે હા બધું ભણીને આવ્યો. તમારે જે પૂછવું એ પૂછો. આ જ્ઞાનનો અહંકાર બહુ ભારે છે. જ્ઞાનનો અહંકાર, પેલો લોખંડની બેડી ને આ હોનાની બેડી. હવે જ્ઞાનનો અહંકાર થયો, પિતાજીને ખબર પડી ગઈ. મહાપુરુષને ખબર તો પડે ને. તમે હામાં જઈને ઉભા રહો ને એટલે મહાપુરુષને ખબર પડી જ જાય કે આ નમસ્કાર ભાવથી કરે છે કે ખાલી ખાલી કરે છે. હે, ખબર પડે ને? પડે. તો કે બેટા બધું ભણીને આયા? કે હા બાપા બધું ભણીને, જે પૂછવું એ પૂછો. બાપુને થયું મારું વાલું આ તો અહંકારનું ઘર થઈને આવ્યો. તો કે એક સવાલ પૂછું? કે પૂછો. કે આ એકને જાણવાથી આખા વિશ્વને જાણી શકાય ને એકનો બાદ કરવાથી આખા વિશ્વનો બાદ થઈ જાય એ શું? શ્વેતકેતુ વિચાર પડ્યો કે બાપા આ તો ક્યાંય ભણવામાં આવ્યું જ નથી. અગમ અગોચર ગુરુ કી બાતા નાવે લેખ લખાણ. સદગુરુની જે વાત છે એ ખાલી હોંભળવાથી સમજણ નહીં પડે. ગોપાળભાઈ, સાંભળવાથી સમજણ સાંભળી તો જઈએ કે ઈશ્વર અણુ અણુમાં છે તો આમો છે, વાત તો હજી ને સાંભળ્યું ખરા, પણ આમાં કેવી રીતે છે એ કોઈ સદગુરુની દ્રષ્ટિ નહીં મળે. ભગવદ્ ગીતામાં ભગવાન યોગેશ્વરે લખ્યું છે કે હે અર્જુન, તું તારા સ્થૂળ નેત્રોથી મને નહીં જોઈ શકે. આ સ્થૂળ દ્રષ્ટિથી આમાં ભગવાન છે એ સમજાશે. તો કે હવે તો હું તને દિવ્ય ચક્ષુ આપું છું. દિવ્ય ચક્ષુ આપ્યો તારે એને ખબર પડી ઓ હું જેને મારા મિત્ર માન, મિત્રતા હતી ને બેના વચ્ચે, ભગવાન કૃષ્ણ અને અર્જુન વચ્ચે સખા ભાવ હતો. હું જેને મારા મિત્ર માનું છું, આ તો ચૌદ લોકના નાથ.
નાથ.
એટલે શ્વેતકેતુ કે ના, આ આ પ્રશ્નનો જવાબ મારી પાસે
નથી.
તો કે જા તારા ગુરુ પાસે પાછો. હા, ગુરુ કર્યાવાની ખબર ના પડતી હોય તો ગુરુના પાસે પાછા જવાનું, પૂછવાનું. ગુરુ મફત થોડું થવાય છે? આ તો વાત સાચી ને. ગુરુ થવું એ પણ બહુ અઘરું છે. અને ગુરુ થાય, સંતોએ તો લખ્યું મોટામાં મોટો ગણ્યો ગુરુ તણો મહિમા, ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કરે શું થાય? ઈશ્વરને અનુભૂતિ ન કરાવે તો ખાલી ખાલી ચાદર લેવા માટે ગુરુ? બહુ સ્પષ્ટ વાત છે. તો ઉદ્દાલક મુનિ કીધું જા તું પાછો જા, દીકરાને મોકલી દીધો પાછો. તો હવે કાલનો વિદ્યાર્થી સર્ટિફિકેટ લઈને જાય અને વળી પાછો આવે એટલે ગુરુને થાય ને કે મારે કાલે મોકલ્યો છે ને કેમ પાછો આવ્યો? શ્વેતકેતુ આયા કે કેમ ભાઈ શું થયું? કે બાપુ તમે બધું મને ભણાયું પણ એક ના ભણાયું. કે શું? કે મારા પિતાજીએ મને સવાલ કર્યો કે એકને જાણવાથી આખા વિશ્વને જાણી શકાય ને એકનો બાદ કરવાથી આખા વિશ્વનો બાદ થઈ જાય. આ તો ભણવામાં ક્યાં આવ્યું જ નથી. એટલે એના ગુરુ શું કહે ખબર છે? આ તો મને ખબર નથી, આ તો હું પણ જાણતો નથી, એ તો તારા પિતાજી જાણે છે, એ તો બ્રહ્મવેતા મહાપુરુષ છે, એનું તને ખબર.
નથી.
પણ શ્વેતકેતુ તું એમની પાસે ગયો તો કવી રીતે, તારી જવાની રીત બતાય. મેરે ગુરુને બતાઈ રીત પ્રીત કૈસે તોડીએ, રીત બતાવી રામ નામ કી તોડી ભરમ કી ભીત. બધી જ બ્રહ્મણાઓનો નાશ થાય તારે ગુરુપદ. ગુરુમાં તાકાત જોઈએ. આપણા શાસ્ત્રકારોએ ગુરુના બે લક્ષણ બતાયા, એક બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મશ્રોત્રિય. આપણા શાસ્ત્રોએ બતાવ્યું કે પોતે બ્રહ્મને જાણતા હોય પણ તમને ન સમજાઈ શકે તો
ખોટું પડે.
તો એ લંગડા. તમને સમજાવવાની યોન અનુભવ ના હોય તો એ આંધળા. અખાજીએ લખ્યું, તિલક કરતો તે પણ જ્ઞાન જપમાળાનો નાકા ગયો, કથા સુણી સુણી ફૂટ્યા કાન તોય ન આવ્યું.
જપમાળાના નાકા ગયા સાંભળ્યું કાન તોય ના આવ્યું બ્રહ્મ જ્ઞાન.
તારી રીત કેવી હતી? ગુરુજીએ પૂછ્યું કે બાપુ મારા પિતાજી બેઠા હતા પલંગમાં, બાજુમાં જગ્યા હતી, હું જઈને બેસી ગયો અને મને આ સવાલ એમણે પૂછ્યો કે શ્વેતકેતુ તારી એ રીત ખોટી હતી. કોઈ સંત સાધુ પાસે, કોઈ ગુરુ પાસે, કોઈ મહાપુરુષ પાસે જવાની રીત હોય, એમને ભાઈબંધને મળવા જાય એવી રીતે જવાય?
વાત તો સાચી ને કે તમે તમે ગુરુ પાસે જાઓ છો, કોઈ સંત પાસે, કોઈ સાધુ પાસે, કોઈ મહાપુરુષ પાસે જાઓ છો, તો એમને પ્રીતમ મહારાજ તો એવું લખે છે કે ગુરુની સહેજે જે પગ ધારે એને આ ત્રિલોકમાં કોણ ઉગારે. ગુરુની પથારી હાથ પણ ન અડાડાય, આટલી બધી મર્યાદા બતાવી. ગુરુને ગાળ કાઢે તે કપૂત, એનું મુખ શૂળે ભરે જમદૂત. ગુરુને આપ બરાબર જાણે એને જમદૂત વૈતરણીમાં તાણે. ગુરુની નિંદા સુણે નિર્ધાર, શિશુ ગાળી રેડે શ્રવણ મોજાર. આટલો બધો પ્રીતમ મહારાજે ગુરુનો મહિમા ગાયો છે. ગુરુ એ પદ છે, કોઈ વ્યક્તિ નથી. ગુરુ એ શું છે?
પદ.
પદ છે. ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંચી શારદા એ જશ ગુરુના.
શિવરંતી શારદા કરવાના ગાય.
તો કે તારી રીત ખોટી હતી. પિતાજી પાસે, કોઈ સંત પાસે, કોઈ સાધુ પાસે આવી રીતે જવાય?
નહીં.
તારે જઈને પ્રણામ કરવા જોઈએ, વંદન કરવા, અને એમની આજ્ઞા થાય ત્યાં બેસવું પડે. હા, ઘણા તો ગુરુના જોડે આવીને બેસી જાય. આ બધી રીત છે. કાના બાપા, સાચી વાત છે? હા, મર્યાદા છે. એ રીતે જા તો તારા પિતાજી તો બ્રહ્મવેતા છે, બ્રહ્મજ્ઞાની છે, આ વાતનો ઉપદેશ તને કરશે. આટલું કહીને પેલા ગુરુએ પાછા મોકલ્યા. તો પેલા પાછો આવ્યો, પાછો આવ્યો, બાપા તો બેઠેલા જ હતા પલંગમાં. સાષ્ટાંગ દંડવત પ્રણામ. બાપાને ખબર પડી કે હા, હવે ભણીને આવ્યો, હવે હવે ભણીને આવ્યો. બેટા આવી ગયા ક્યાં? આ પ્રશ્નનો જવાબ લાવ્યા? એકને જાણવાથી આખા વિશ્વને જાણી શકાય ને એકનો બાદ કરવાથી આખા વિશ્વનો, આનો જવાબ લાવ્યા છો?
બાદ થઈ જાય.
ના કરો, આનો જવાબ તો આપની પાસે છે. હું તમારો શિષ્ય છું. હું કે નીચે બેઠો શરણાગત થવું પડે. એટલે ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે અઢારમા અધ્યાયમાં લખ્યું છે કે સર્વધર્મ પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. તારા બધા ધર્મો છોડીને દાપણ કર્યા વગર શરણે આવી જા. હવે નાવડામાં બેહવાનું છે અને પૂછીએ એટલે તને નાવ ચલાવતો આવડે છે? એ તો વ્યાજબી નથી ને. સામે બેસી ગયો અને ગુરુ ભાવ આવ્યો એને. ગુરુ ભાવ આવ્યો એટલે એને બ્રહ્મ વિદ્યાનો બોધ કર્યો. તો એકને જાણવાથી આખા વિશ્વનો આ પ્રશ્ન થશે ને હમણો કોક પૂછશે મને કે આનો જવાબ શું છે? એકને જાણવાથી આખા વિશ્વને જાણી શકાય ને એકનો બાદ થાય તો આખા વિશ્વનો બાદ.
બાદ.
તમે તમને ઓળખો તો મને ઓળખો.
હા.
આ નાડાપામાં ન ભાળે, અંબાજીમાં જઈને શું ભાળશે?
ગામનો આંધળો બારગામ જાય બાળે. હા, ત્યાં માતાજી છે, અમે ના નથી પાડતા. અહીં ના બાળે દ્વારકામાં જઈને શું બાળશે? ત્યાં બાપુ રણછોડરાય છે, નથી એવું નથી, પણ અહીં જોઈને જાઓ. સંતોએ લખ્યું, સાડા ત્રણ મણનું સૂતર ગુચાણું, એનો હાથ ન લાગે તાર. શું કરે બુદ્ધિ બાપડી જેના ઘટમાં ઘોર અંધકાર. સાધન ચતુષ્ટ આપણા શાસ્ત્રકારોએ લખ્યું છે કે આપણામાં અધિકારિતા આવવી જોઈએ. અધિકારપણું આવે ને તો સંતો તો કરુણાળુ છે. લાયક બનીએ ને તો એ વરસી જાય. જેમ માના સ્તન ઉપર અગર તો ગાય કે ભેંસના ઓંચળ ઉપર એનું બાળક જાય ને તો વરસી જાય, વરસી જાય ને. એમ સંત પણ એવા છે, એ ઠલવાઈ જાય, પણ અધિકારી સામે જોઈએ, સામે અધિકારી જોઈએ, લાયકાત જોઈએ. તમે તમને જાણો તો આખા વિશ્વને જાણી શકો, અને તમે ઊભા થઈ જાઓ તો. જો વ્યવહારિક સત્તામાં પણ એવું છે કે તમે વચ્ચે બેઠા છો, આજુબાજુ તમારા બાપા, કાકા, મામા, ફઈ, ફુવા, મા, આ બધા સગાવાલા બેઠા છે. હવે તમે ઉઠીને જતા રહો, કોણ કોના મામા, કોણ કોના કાકા, આ મુવા પછી ડૂબ ગઈ.
દુનિયા.
એટલે તમારા વડે જ આ વિશ્વ છે. તમે ન હોય તો વિશ્વ છે નથી ને.
ના.
આ જ્ઞાનની વાત છે. હવે તમે તમે જ છો, તમારા જેવું કોઈ છે જ નહીં. તમે કહેશો આવું કેમ કહો છો? તો વિશ્વની દસ અબજની વસ્તીમાં કોઈના અંગૂઠાની છાપ એક સરખી છે?
ના.
બધાની અંગૂઠાની છાપ, ફિંગરપ્રિન્ટ અલગ છે. એટલે તમે તમે જ છો, તમારા જેવું કોઈ છે નહીં.
નહીં.
તો તમે કોણ છો? આ પ્રશ્નનો જવાબ મળી જાય, અને એ પ્રશ્નનો જવાબ કોઈ સદગુરુ સંત સિવાય મળે એવો.
નથી.
સંતોએ તો લખ્યું, અરે વેદ પુરાણ અઢાર કહાવે, શાસ્ત્ર સકાળ મુખે કરી ગાવે, મૂળ વચનનો મરમન પાવે, ગુરુજી વિના તને કોણ છોડાવે. મૂળ વચન કયું? શબ્દ ક્યાંથી ઉઠે છે? શબ્દ ક્યાંથી ઉઠે છે? જે શબ્દ નાભીમાંથી ઉઠે છે. વાત સાચી ને? નાભી કઈ?
તો વસ્તુ એ જ નાભી છે અને એ સદગુરુની દ્રષ્ટિ ન મળે ત્યાં સુધી આ વાત સમજાય એવી
નથી.
સદગુરુની દ્રષ્ટિ મેળવવી પડે. પરમાત્મા અણુ અણુમાં છે, પણ આમો છે એ ભુવા બતાવી શકે? એટલે ભોપા ના બતાવી શકે. કોઈ જ્યોતિષીઓ, પંડિતો કોઈ નહીં બતાવી શકે. એ કેવળ કોઈ સદગુરુ સંત જ બતાવી શકે. કારણ કે જેને જોયો છે એ બતાવે, જેને ભાળ્યો જ નથી,
ખબર ન શું બતાવે.
ભાળ્યો નથી એ શું બતાવે? ભાળ્યા વગરના ભગવાન કરવાના શું? બસ સાચી. એટલે પરમાત્માના બે સ્વરૂપ છે, એક સગુણ સ્વરૂપ છે અને એક નિર્ગુણ સ્વરૂપ છે. હવે નિર્ગુણ વડે જ સગુણ છે. હા, હે અર્જુન, મારા અવ્યક્ત સ્વરૂપને બુદ્ધિ વગરના માણસો પ્રગટ થયેલું માને છે. ભગવદ્ ગીતા. આ રૂમાલ છે ને, આ દેખાય એ રૂમાલ નથી, અને રૂમાલ છે એ આ ઓંખે દેખાય એવો રાઈટ વાત છે.
નથી.
હવે આ દ્રષ્ટિ કોણ આપશે?
સદગુરુ.
સદગુરુ. બરોબર. એટલા માટે અધિકારી થવું પડે. અધિકારી બનીએ તો પરમાત્માની કૃપા તો ચારે કોર વરસી જ રહી છે. નિરાંત મહારાજે લખ્યું કે અહિમુખ પડ્યું વીખ નીપજ્યું કદળી કપૂર કહાવે, ગંગા જળમાં ગંગા સરખું પૃથ્વી કાદવ થાય.
સરખું. વારે વાહ.
સ્વાતિનું બિંદુ છે, ધરતી પર પડે તો કાદવ થાય, ગંગામાં પડે તો ગંગાજળ થાય, વાંસમાં પડે તો કપૂર થાય, અને સાપના મોઢામાં પડે તો તો ઝેર થાય, અને છીપ માછલીના મોઢામાં પડે તો તો મોતી થાય.
ગંગાજળ. વીસ. મોતી.
આ બિંદુનો વોંક છે. ગુરુના જ્ઞાનનો સહેજ પણ વોંક નથી, આપણા પાત્રનો વોંક છે.
વારે વાહ.
સાચી વાત ને? એક ક્લાસમાં પચાસ વિદ્યાર્થીને ભણાવે શિક્ષક, એ એ ઓછું વધતું ભણાવે, બધાને હરખું જ ભણાવે, પણ કોઈ પહેલો નંબર પાસ થાય, કોઈ પાંચમો, કોઈ દસમો, કોઈ ફેલ થાય. એમાં ગુરુ શું કરે? રામ નામનું નાવડું મોય બેહી ગયું રોક, એ અધવચમાં કૂદી પડે, એમાં સદગુરુનો શું વોંક?
વારે વાહ. અને તો થોડું સંભળાવું બધે, તો તો કાની જાય બધે, પણ ભૂલવા ન જોઈએ પાછળ તો.
હે,
હાચી સાચી વાત હે. તમે બરોબર,
પણ વાત સાચી ને?
હાચી હાચી સો ટકા સાચી વાત.
પરણ બેહાડી દીધા હોય કે તો બેહી ગયા હોય, આઈ જાઓ. એટલે આ તે કોઈ દુકાન છે?
અધિકારી શિષ્યને જ ઉપદેશ થાય, અને અધિકારી થવા માટે બહુ થોડી બહુ અઘરી બાબત છે, બરોબર? અને થાય તો સદગુરુની કૃપા તો હરખી જ વરસી રહી વરસાદ. પણ આ તો કેવું છે, બાપુએ લખ્યું છે, વરસાદથી વનસ્પતિ સર્વે લીલી થાય, જવાસાને ઝેર આવે સેજે શું કઈ જાય, મોંઘ કોનો કેવા.
જવાસિયા અને જે હા.
વરસાદમાં બધી વનસ્પતિ લીલી થાય અને જવાસો સુકાઈ જાય.
શું કહે?
એ આ ક્યાંથી હું આયા થાય ના હું? એટલે હવે એમાં મોક કનો છે? એટલે આ તો મારે કહેવાનું આટલું જ છે કે આપણે બધા સદગુરુના શિષ્યો જેણે ગુરુનું જ્ઞાન ગ્રહણ કર્યું છે એના આડા માર્ગે જવાય.
નહીં.
લાલચ દે તો કે.
હે?